હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ જંગલમાં અને હું અહીંયા આવ્યો છું થોરના ડોડા વીણવા માટે, કેમ કે અત્યારે જરૂર છે. લોહી ઘટી ગયું હોય ને તો એને ખાવાથી એને લોહી બને. તો હું આવ્યો છું વીણવા વીડીમાં અને આપણી ગાડી છે. તો અહીંયા ક્યાંય દેખાતા નથી, તો આપણે આગળ જઈએ થોડાક. અને આ બધી બોયડી ઊભી છે અને થોડા થોડા બોર પાકી પણ ગયા છે અત્યારે. હાલો, અત્યારે ચાલુ ગાડીએ તો બ્લોગ નહીં ઉતરે, કેમ કે રસ્તો ખરાબ છે એટલે. હાલો, તમને હું થોર મળે ને ત્યાં તો હું બ્લોગ ચાલુ કરશું આપણે પાછો. આપણે ગઈશ પહેલાં અહીંયા પણ આપણે બ્લોગ ઉતારવા આવ્યા હતા. અને અહીંયા જો ઓલો મેં બગલો અહીંયા બેઠો છે, અહીંયા મસ્ત જ લાગે. તો હું તમને આમાં નાખી દઈશ થોડોક, મેં વિડીયો ઉતાર્યો છે એનો કેવો છે. બસ અહીંયા ક્યાંય દેખાતો નથી. હજુ આપણે આગળ આવેલા જઈએ થોડાક. આ ગઈશ નવું બનાવ્યું જો અહીંયા, આ હતું નહીં અહીંયા. હું આની પહેલાં આવ્યો ને ત્યારે હતું નહીં. આ સીધો રસ્તો જઈએ, જોઈ ક્યાં જઈએ છે. અને ઓની ચાંચ તો જો કેટલી લાંબી, વિડીયોમાં જોઈ લેજો, હું વિડીયો નાખું એમાં ચાંચ કેટલી લાંબી છે એની. અહીંયા ગાઈસ છે પણ કાચા કાચા છે, તો આપણે અહીંયાથી નહીં વીણીએ. થોર તો ઘણાય છે પણ ખાલી છે બધે, એકેમાં છે જ નહીં.